નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modiના આમંત્રણ પર ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન ક્રિસ્ટોફર લક્સન આજે પાંચ દિવસ વીસ માર્ચ સુધી ભારતની મુલાકાતે. અમેરિકાની યમનના હુતી વિદ્રોહીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી, અમેરિકાએ યમન પર કર્યા હવાઈ હુમલા, ઓગણીસ લોકોના મોત, ટ્રમ્પની ઈરાનને વિદ્રોહી સમૂહનું સમર્થન બંધ કરવા આપી ચેતવણી. Gujarat રાજ્યમાં આગામી સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઓગણચાળીસથી એકતાળીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન રહેશે. આગામી દિવસોમાં તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટશે. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ મેળવવા માટે રાજ્ય સરકારે આવક મર્યાદામાં કર્યો વધારો. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર આવક મર્યાદા હતી. હવે વાર્ષિક રૂપિયા છ લાખ થતાં મહત્તમ પાત્ર બાળકોને ધોરણ એકમાં પ્રવેશની તક મળશે. આગામી સો કલાકમાં રાજ્યભરના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનો આદેશ. રાજ્યના પોલીસ વડાએ તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી. કચ્છના અંજારમાં તળાવમાં પાંચ માલધારી બાળકોના ડૂબી જતા મોત. તળાવમાં પશુ ફસાઈ જતા તેને કાઢતી વખતે સર્જાઈ દુર્ઘટના. ચાર બાળકોના મળ્યા મૃતદેહ, હજુ એક બાળકીની શોધખોળ ચાલુ. gujarati પત્રકાર, વાર્તાકાર, નવલકથાકાર અને ચરિત્ર નિબંધોના લેખક મૂળ સૌરાષ્ટ્ર જેતપુરના રજનીકુમાર પંડ્યાનું છ્યાસી વર્ષની વયે અવસાન.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.